ઊંડવી ગામના આંગણે સંત શ્રી કાળુ બાપુના આશીર્વાદથી તૃતીય સમૂહ લગ્નનું આયોજન. જય કાળુ બાપુ.
સંત શ્રી કાળુ બાપુના આશીર્વાદથી ઊંડવી ગામ સમક્ષ આયોજિત તૃતીય સમૂહ લગ્ન સમારોહ. જય કાળુ બાપુ. અહીં વિશાળ જગ્યામાં ટુ વ્હીલ પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી છે. મોટા વાહનનું પાર્કિંગ પણ અલગથી બનાવવામાં આવ્યું છે. ફોર વ્હીલ, ખટરા, ટેમ્પા.
હવે સ્વયં સેવક છે, ગાડીઓ તો ઓલપા મુકાવે છે. ગાડીઓ એક વાર મુકાવે છે પાર્કિંગમાં, ટ્રાફિક ના હિસાબે, ટ્રાફિક ન થાય એટલે. આ મેન રસ્તો છે ઊંડવીથી સીધો આવવાનો, સમૂહ લગ્ન તરફ જવાનો. આ અંદર ગેટ છે એન્ટ્રી થવાનો. અડતાલીસ સમૂહ લગ્નનું આયોજન કરેલું છે. અડતાલીસ જાનો આવ્યું છે. અહીંયા વરાજાની ગાડીઓનું પાર્કિંગ કરવામાં આવ્યું છે. જો ઠેઠ સામે શેરા સુધી બધી વરાજાની ગાડીઓ છે. અહીંયા તમારા દાન કાંઈ પણ લખાવો તો તમે લખાવી શકો છો. જય કાળો બાપુ. અહીંયા ચા ચાલુ જ છે, ચા પાણી, ચાનો કેન્ટીન પણ મૂકવામાં આવ્યું છે. અને હવે આપણે જઈ કરિયાવર બાજુ.
સંત બિરાજે હડમતિયા રે વાળા, સંત દે દરડા રે વાળા.
એ સમર્થ બાપા સંત બિરાજે હડમતિયા રે વાળા, ઓ હડમતિયા રે. બે હાથ તાળી બધા.
અરે સમર્થ બાપા સંત બિરાજે હડમતિયા રે વાળા, સંત હડમતિયા રે વાળા.
પરચાય પરમ પાર બતાવે હડમતિયા રે વાળા, પરચાર પરમ પાર બતાવે
હડમતિયા રે
સમર્થ બાપા સંત બિરાજે હડમતિયા રે વાળા, એ હડમતિયા રે વાળા. એ સમર્થ બાપુ સંત બિરાજે હડમતિયા રે વાળા, શ્રી હડમતિયા રે વાળા.
અરે સમરથ બાપા સંત બિરાજે હડમતિયા રે વાળા, સંત હડમતિયા રે.
જય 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 કાળુ બાપુ, જય જય કાળુ બાપુ, જય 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 કાળુ બાપુ, જય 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 કાળુ બાપુ.
હવે વરઘોડિયા કાળો બાપુના આશીર્વાદ લેવા જાવ છે.
બાપુના દ્વારે ઓલા દુખિયા રે આવે, દુખિયા આવીને શીશ રે ઝુકાવે. બાપુના દ્વારે ઓલા દુખિયા રે આવે, દુખિયા આવીને શીશ રે ઝુકાવે. દુખીઓ નારે દુઃખ હરનારા હડમતિયા રે વાળા, એ હડમતિયા રે વાળા.
અડતાલીસ મંડપ મૂકેલા છે,
અરે સમરથ બાપા સંત બિરાજે હડમતિયા રે વાળા, સંત હડમતિયા રે વાળા.
અડતાલીસ જાનો આવેલી છે.
અરે સમરથ બાપા સંત બિરાજે હડમતિયા રે વાળા, સંત હડમતિયા રે વાળા.
પરચાય પરમ પાર તમારા હડમતિયા રે વાળા, પરમ પાર તમારા વાળા.
હડમતિયા રે
સમર્થ બાપા સંત બિરાજે હડમતિયા રે
રે વાળા, સંત હડમતિયા રે
વાળા. સમર્થ બાપા સંત બિરાજે હડમતિયા રે
રે વાળા, સંત હડમતિયા રે વાળા.
અને એવી સદગુરુની એવી કૃપા છે સાહેબ, હે, જે કઈ મનના મનોરથ હોય સાચા હૃદયથી બાપુના શરણે જાવ ને, હે, ક્યાંય બીજે જાવું ન પડે હો. હા, માટે બાપુ તારા દ્વારે કોટિયા રે આવે, કોટિયા આવીને શીશ રે ઝુકાવે.
બાપુના દ્વારે પેલા કોઢિયા રે આવે, કોઢિયા આવીને શીશ રે ઝુકાવે. કોઢિયાને કાયા આપનારા હડમતિયા રે વાળા, હડમતિયા રે વાળા.
અરે સમર્થ બાપા સંત બિરાજે હડમતિયા રે વાળા, સંત હડમતિયા રે વાળા. અરે પરચાય પરંપાર બતાવે હડમતિયા રે વાળા. સમર્થ બાપા સંત બિરાજે હડમતિયા રે વાળા, સંત હડમતિયા રે.
હડમતિયા રે વાળા, હડમતિયા રે વાળા. જય હો.
તારા મોટા બોલ છે, ભલે પછી દાદ એ છે, ભલે બાપ એ છે. એ તારા આંગણિયા હે પૂછીને દે કોઈ આવે રે, આવકારો મીઠો આપજે. માણસ કોઈ માણસ પાસે જાતો નથી, ફક્ત જરૂરિયાત માટે માણસ જાય છે. એમાં એક ચાર બાપુ કહે છે કે માનવીની પાસે કોઈ એ માનવી આવે રે, પણ તારા દિવસો ભાળીને દુખિયા રે, આવકારો મીઠો આપજે. આવું આવકારા આ ઊંડી ગામની ધરતી, આ પાવન ધરતી કણ કણમાં બાપકા, જ્યાં આવા વિનાશક થાય બાપ આ તીર્થ ભૂમિ કહેવાય, જ્યાં આવા સમૂહ થાય તો ભૂમિ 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 કહેવાય. આવા તીર્થ ભૂમિ માથે આ ઉગડા મનોજને પ્રસંગ છે, ત્યારે આ બધાય સમૂહ સમૂહને લાખ લાખ અભિનંદન આપું છું અને વડીલ.
હવે આપણે રસોડા વિભાગ બાજુ જઈશું, જ્યાં અડતાલીસ જાનોની રસોઈ બની રહી છે.
બાપુના દ્વારે ઓલા પાંગલા રે આવે, પાંગલા આવીને શીશ રે ઝુકાવે.
બાપુના દ્વારે ઓલા પાગલા રે આવે, પાગલા આવીને શીશ રે ઝુકાવે, પાંગલા ને તન પગ આપનારા હડમતિયા રે વાળા, તો હડમતિયા રે વાળા.
અરે સમરથ બાપા સંત બિરાજે હડમતિયા રે વાળા, સંત હડમતિયા રે વાળા.
પરચાય પરમ પાર બતાવે હડમતિયા રે વાળા, પરચાય પરમ પાર બતાવે હડમતિયા રે વાળા. સમર્થ બાપા સંત બિરાજે હડમતિયા રે વાળા, હડમતિયા રે વાળા. સમર્થ બાપા સંત બિરાજે હડમતિયા.
જય કાળૂ બાપુ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય કાળૂ બાપુ, જય દ્વારકાધીશ.